તો નમસ્કાર મારા વાલીડાઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર છે કે અત્યારે એક નવું ગીત આવ્યું છે ભાઈ, ગલગોટાવાળું ગીત. અને આ ગલગોટાવાળા ગીતે તો ભાઈ ખરેખર આખી દુનિયા હલાવી દીધી છે. અને ભાઈ, અમેરિકામાં આપણા ગીતાબેન રબારી જ્યારે આ ગલગોટાવાળું ગીત ગાવે છે ત્યારે ભાઈ થાય છે આવું. એટલે સાહેબ, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને તમને આખે આખો વિડીયો વિડીયોની અંદર બતાવવાનો છું કે સાહેબ, કઈ રીતે આ ગલગોટો ખાલી નામ લેતાની સાથે જ અમેરિકાની જે પબ્લિક છે એમને શું કર્યું છે. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની કરીએ છીએ શરૂઆત. પણ વિડીયોની શરૂઆત કરવું એ પહેલાં તમે નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો મારા ભાઈઓ, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે અને એની સાથે સાથે ધાર્મિક સ્થળોના પણ વિડીયો તમને મળતા રહેશે. તો ખાસ કરીને મારા વાલા સબસ્ક્રાઈબ કરી દેજો. હવે હાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર હોય છે કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા કલાકારોના વિડીયો વાયરલ થાય છે, પણ સાહેબ, જ્યારે નવું સોંગ અને નવા ગીત સાથે આપણા ગીતાબેન રબારીની એન્ટ્રી થાય છે ત્યારે ખરેખર જોવાનું તો એ છે કે આપણા જે ગીતાબેન છે એમને ગલગોટો આ ગીત ક્યાંથી આવ્યું ભાઈ? આ જોવા જેવી વસ્તુ એ છે ભાઈ, કેમ કે તમને ખબર છે કે ગલગોટો ગલગોટો, તો સાહેબ આ ગલગોટાની જે આખું આખું ગીત છે ક્યાંથી આવ્યું છે અને આ ગીત છે ભાઈ કહી દઉં તમને કે આપણા ગીતાબેને જ ગાયેલું છે અને લોકોને પર્સનલી આ ગીત છે બહુ સરસ લાગ્યું છે ભાઈ, ગલગોટો કરીને છે, બરોબર. હા, તો હાલો હવે ગલગોટો વાત નથી કરવી, સીધો તમને વિડીયો બતાવું છું. તો વિડીયો જોઈ લો ને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર ન કર્યો હોય તો શેર કરી દેજો, જેથી કરીને બીજા લોકોના પણ મગજ થોડા ફ્રેશ થઈ જાય. તો હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.